સમજી રાખજો, તમારા એકો એકમાં એકાદો અધિકારી છુપાયેલો છે. છે છે. આપણને વિશ્વાસ નથી. હું ત્યાં સુધી કહું કે ભલે તમે માવો ચોરતા હોય તોય અધિકારી તો છે જ, ભલે ચોરતા હોય. વોટ્સઅપ ઉપર ને ફેસબુક ઉપર ભલે 5-5 કલાક મંડી પડતા હોય, હાય બકા, how are you, what are you doing, બકા બકા એટલે વાત કરો ને તોય તમારામાં મહાપુરુષ છે, તમારામાં અધિકારી છે, એ પાક. એને તમે ઈચ્છો તો હજુ પૂર્ણપણે પ્રગટીને બહાર આવે, અને તમે ઈચ્છો તો તમારામાં તમારામાં એમ ખતમ થઈ જાય. પેલું સફરજન હોય ને, સફરજન, એના બી આમ હાથમાં રાખું અને પછી તમને બતાવું, સફરજનના બી હોય, પછી હું એમ કહું કે આ શું છે, એટલે તમે કહો કે એ સાહેબ સફરજનના બી. એટલે હું કહું આમાં જો આ સફરજન છે કે નહીં? કે ના નહીં સાહેબ, સફરજન તો નથી. સફરજનના બીમાં તમને સફરજન દેખાય ભલે નહીં, પણ એટલું પાક્કું કે બીને જમીનમાં નાખો, યોગ્ય પાણી અને ખાતર આપો, એ વૃક્ષ બને અને ફળ આવે ત્યારે એક નહીં એક બીમાંથી ઢગલા બંધ સફરજન બહાર નીકળે. દેખાય નહીં હોય તો ખરા, કેમ દેખાતા નથી, બાકી છે તો ખરું, તમારામાં જ છે. આમાં ઘણી કે પંપ મારવાનું ચાલુ કર્યા હો, આને હવા બરોબરની ભરે છે એમ. આ હવા ભરવાની વાત જ નથી, તમામે તમામમાં છે. ઘણી વખત એવું બન્યું છે કે તમે જેને સાવ સામાન્ય સમજતા હોય ને એવી વ્યક્તિ જીપીએસસી અને યુપીએસસી ની પરીક્ષા પાસ કરી દે. સાવ સામાન્ય. આપણને થાય કે હા તો હું કરશે, આ જીપીએસસી તૈયારી જીગલો જીપીએસસી પડ્યો એમ. જે વિદ્વાન કહેવાતો હોય ને એ પંડિત એક બાજુ રહી જાય, જીગલો પાસ કરી જાય. આવું જ થાય, થઈ જાય. શું કામ? એની પાછળના કેટલાક કારણ. તમારામાં આ બધી જ પ્રતિભા છે, એને બહાર લાવવી હોય તો 3 થી 4 મહત્વની બાબત ઉપર ફોકસ કરવું પડે. 4 બાબતો શીખીને જજો સફળ થવા માટે. પણ જીવનની કોઈ પણ પરીક્ષામાં આ 4 બાબત શીખજો. પહેલી બાબત, તમારી જાતનો તમે પૂર્ણપણે પરિચય પ્રાપ્ત કરજો. તમારી જાતનો પૂર્ણપણે પરિચય પ્રાપ્ત કરજો એટલે તો કે તમારી શક્તિઓને ઓળખવાનો પ્રયત્ન કરજો. ભગવાને અદ્ભુત શક્તિઓ આપી છે, પણ આપણને આપણી શક્તિઓની ખબર જ નથી. એટલા ઢીલા પોચા આપણે જ બોલો. પોતે ને પોતે હજી જીપીએસસી નું ફોર્મ ભરતો હોય, ફોર્મ ભરે અને પછી પૂછે કે કેટલા આમાં ફોર્મ ભર્યા એમ.
એટલે કોકે લગભગ 2 લાખ નો આંકડો તો થઈ રહ્યો, આપણો વારો નો આવે. ફોર્મ ભરતા ભરતા આગળથી બીજી બધી બાજુ તો બાબતો તો એક બાજુ રહી, ફોર્મ ભરતા હોય ત્યાંથી જ ઢીલા પડે. શક્તિ તમારામાં અદ્ભુત છે, દરેકે દરેકમાં. તમે માનો કે ન માનો, તમારા મમ્મી પપ્પાને ભલે વિશ્વાસ ન હોય, મને વિશ્વાસ છે કે તમારામાં શક્તિ અદ્ભુત છે. અને તમારી શક્તિ ક્યાં પ્રગટ થઈ ખબર? વોટ્સએપના મેસેજમાં જે ક્રિએટિવિટી તમે જોવો ને, અદ્ભુત ક્રિએટિવિટી હોય, ક્યાંથી આવે? આ બતાવે તમારું બ્રેઇન ગજબનું કામ કરે. નીરવ મોદીની એક વાત આવે ને, બા તો 500 મેસેજો ફરતા થઈ જાય. બનાવ્યા કોને હોય? બાપુ આપણે જ. અને એમાં એમેન્ડમેન્ટ કરે, પાછા નવા નવા સુધારાઓ કરી અને મંડે વેતા કરવા. આ બતાવે છે કે તમારામાં ક્રિએટિવિટી ગજબની છે. જે રસ્તે જાય છે એનો રસ્તો ખાલી બદલવાની જરૂર છે. નદી છે ને નદી, એ નદી એમનેમ એનો પ્રવાહ વહેતો જતો હોય અને નદી ગાંડી તૂર બને ને ત્યારે આજુબાજુ વિનાશ કરી નાખે, જ્યાં જાય ત્યાં બધું વિનાશ કરે. પણ એ જ ગાંડી તૂર બનેલી નદી ઉપર જો યોગ્ય બંધ બાંધી દેવામાં આવે ને તો એ જ પ્રવાહ કેટલી જગ્યાએ હરિયાળી પાથરી દે. એમ તમારી શક્તિઓ ગાંડી તૂર બનીને ફરતી બાજુ રેલાઈ રહી છે, એના ઉપર જો યોગ્ય પ્રવાહ બાંધવામાં આવે ને તો તમે અદ્ભુત કામ કરી શકો એમ છે. શક્તિ છે, ઘણા અનુભવાતી નથી. એ કે સાહેબ આવી બધી વાત કરો છો, શક્તિ છે, નામ છે, આપણામાં આ બધું ભર્યું છે, ભગવાને તો બહુ શક્તિઓ આપી છે, આવી બધી વાત કરતા હોય સાહેબ, તો પછી હું સમાજ વિદ્યાલય વાંચવા બેસું તો બાબરનો દીકરો હુમાયુ, હુમાયુનો બાબર, એમાં કેમ ખોટે ચડે? ખોટા ખોટા વરે વાંચવા બેસો ને તકલીફ પડે છે. તો આ શક્તિ બધી વહી ક્યાં જાય છે? એનું કારણ કેવું? શક્તિ છે પણ અનુભવાતી કેમ નથી? તો કે ફોકસ નથી થતું. આપણે ફોકસ નથી કરી શકતા. હું સરસ મજાના ઉદાહરણ સાથે તમને કહું, તમે બધા વિદ્વાન છો એટલે સમજી શકશો. 45 ડિગ્રી ટેમ્પરેચર હોય, સાંભળજો, 45 ડિગ્રી ટેમ્પરેચર, ઉનાળાની બળબડતી બપોર અને સૂર્યપ્રકાશમાં ખુલ્લા મેદાનમાં 45 ડિગ્રી ટેમ્પરેચરમાં તમને બેસાડવામાં આવે અને તમને એમ કે તમારે 3 કલાક અહીંયા બેસવાનું છે, તમે બેસી શકશો? તો કે આ બેસી શકાય સાહેબ. 45 ડિગ્રી હું અમે 46માં ક્રિકેટ રમીએ છીએ સાહેબ, 45માં બેસી જગાય. અમુક વળી એવું કે સાહેબ 45 ડિગ્રી નહીં, 2 ડિગ્રી વધારતી 47 કરી, અને 3 કલાકે નહીં, 3 કલાકે 2 વધારો, 5 કલાક કરી દો, પણ અમારી 2 શરત માન્ય રાખજો. એક, 8 GB RAM વાળો સ્માર્ટફોન આપો અને 2 જીઓ નું ફૂલ નેટવર્ક આપો. બસ શું ડિગ્રી વધારવી હોય વધારો ને.
45 ડિગ્રી ટેમ્પરેચર તમને 3 કલાક બેસાડવામાં આવે તો કે બેસી શકાય. હવે ટેમ્પરેચર ડાઉન કરો, 22 ડિગ્રી ટેમ્પરેચર, અને 22 ડિગ્રી ટેમ્પરેચરમાં તમને એમ કે તમારે 3 કલાક બેસવાનું છે, બેસી શકો? તો કોઈ પણ વ્યક્તિ એમ કે 3 કલાક નહીં, વધારે સમય બેસી શકાય. કેમ? તો કે 22 ડિગ્રી ટેમ્પરેચરમાં તો મજા આવે. 45 ડિગ્રી ટેમ્પરેચરમાં સૂર્યનો તડકો ચામડીને બાળે, પણ 22 ડિગ્રી ટેમ્પરેચરમાં એક સૂર્યનો તડકો ચામડીને હૂંફ આપે, મજા આવે, બેસી શકાય. 45 ડિગ્રી ટેમ્પરેચરને બદલે 22 ડિગ્રી ટેમ્પરેચરમાં તમે 3 કલાક કરતા વધારે સમય બેસી શકો એવા વિશ્વાસ સાથે બેસો. તમારો ભાઈબંધ કે તમારી બેનપણી તમારી બાજુમાં આવે, પર્સમાંથી એક સૂક્ષ્મ દર્શક કાચ, બિલોરી કાચ કાઢી હાથ પકડી અને પાતળી ટીલ બરોબરની અહીંયા તમારી ચામડી ઉપર પાડે, આમ નાની એવી પાતળી ટીલ, અને હાથ બરોબરનો પકડી રાખો. 20 સેકન્ડ, 25 સેકન્ડ, 30 સેકન્ડ, 35 સેકન્ડ, શું થાય? હાથ પાછો ખેંચાઈ જાય. બાને બાપુજીને યાદ કરી જોડવા માંડે. 45 ડિગ્રી ટેમ્પરેચર વખતે સોલાર એનર્જી બમણી હતી અને તમે 3 કલાક બેસી ગયા. 22 ડિગ્રી ટેમ્પરેચર વખતે સોલાર એનર્જી અડધી હતી અને છતાંય 40 સેકન્ડમાં હાથ પાછો ખેંચ્યો. કેમ? સોલાર એનર્જી ભલે બમણી હતી પણ વિખરાયેલી હતી, અને 22 ડિગ્રી ટેમ્પરેચર વખતે સોલાર એનર્જી અડધી ભણે હતી પણ એક જગ્યાએ કેન્દ્રિત થયેલી હતી. તમે કેટલા હોશિયાર છો એ અગત્યનું નથી, કેવા કેન્દ્રિત થાવ છો એ અગત્યનું. અને એટલે એવું બને છે કે હોશિયાર વિદ્યાર્થીઓ રહી જાય છે અને નબળા વિદ્યાર્થીઓ જે કેન્દ્રિત થઈ શકે છે ને એ લોકો સફળ થઈ જાય. જીપીએસસી ની પરીક્ષા પાસ કરવા માટેનો આ પહેલો સિદ્ધાંત સમજજો, તમારી શક્તિઓને ફોકસ કરજો, કેન્દ્રિત કરજો અને તમારી જાતને ક્યારેય સામાન્ય નહીં સમજતા. હવે બીજી વાત આવે, શક્તિઓને કેન્દ્રિત કેવી રીતે કરવી? તો એના માટેનો બીજો મુદ્દો, તમારો ગોલ નક્કી કરો. આમાં ઘણા કે સાહેબ અમારો ગોલ તો નક્કી જ છે, એટલે તો અહીંયા આવ્યા છીએ, સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરી અને સરકારમાં આવવું છે. મારે તમને એ કહેવું છે કે ખરેખર તમે બધા લોકો અત્યંત ભાગ્યશાળી છો, ખૂબ ભાગ્યશાળી.